આખરે એ મંગળ દિવસ આવી પહોંચ્યો. તોતાપુરીએ શ્રી રામકૃષ્ણને પિતૃશ્રાદ્ધ કરી લેવાનું કહ્યું, કારણ કે સંન્યાસ લીધા પછી સાંસારિક દ્રષ્ટિએ એ મનુષ્ય મૃત જ લેખાય. પછી એવો મનુષ્ય શ્રાદ્ધ આદિ કર્મોમાં ભાગ લઈ શકે નહીં. પછી એમણે શ્રી રામકૃષ્ણને પોતાનું શ્રાદ્ધ પણ કરી લેવાનો આદેશ આપ્યો, કારણ કે પોતાના કર્મોના ફળ ભોગવવા માટે અન્ય લોકમાં જવાની તૃષ્ણાનો પણ સંન્યાસીએ ત્યાગ કરવો જોઈએ. આ બધું શ્રી રામકૃષ્ણે વિધિપૂર્વક કર્યું અને ગુરુની આજ્ઞા પ્રમાણે સંન્યાસ દીક્ષા માટે આવશ્યક સામગ્રીઓ પણ પંચવટીમાં એકઠી કરી રાખી. એ દિવસે એમણે ઉપવાસ કર્યો અને દીક્ષાની પળ ક્યારે આવે તેની આનંદપૂર્વક એ રાહ જોવા લાગ્યા. રાત્રિ લગભગ પૂરી થવા આવી. રાત્રિના છેલ્લા અર્ધ પ્રહરની નીરવ શાંતિમાં ગુરુ અને શિષ્ય પંચવટીના ધ્યાનખંડમાં દાખલ થયા. ગુરુએ પવિત્ર મંત્રનો ઉચ્ચાર શરૂ કર્યો અને પવિત્ર અગ્નિમાં આહુતિઓ આપતા આપતા શિષ્યએ એ મંત્રનો પુનરુચ્ચાર કર્યો. એ રીતે આ નવદીક્ષિત સંન્યાસીએ આ લોકના તેમજ પરલોકના ભોગોના ત્યાગનો સંકલ્પ કર્યો અને સર્વ પ્રાણી માત્ર પ્રતિ નિર્વૈર બની રહેવાની ખાતરી આપી. શિખા અને યજ્ઞોપવીતનું વિધિપૂર્વક વિસર્જન કર્યા પછી સંન્યાસી જીવનના પ્રતીક સમા કોપિન અને ભગવું વસ્ત્ર એમણે ધારણ કર્યા.